આ વિડીયો જોજો.
બધાને જય સ્વામિનારાયણ, જય મામા સાહેબ. તો હું તમને મામા સાહેબનું મંદિર બતાવું છું, તો તમે જોઈ લ્યો. તો તમે વ્યૂ જુઓ. તો આ તમે જોઈ શકો છો, મામા સાહેબનું મંદિર છે. જૂનું હતું પહેલાં, બહુ નવું ઓલું હતું જૂનું, પછી નવું કર્યું બાંધકામ કરીને. તમે ઝાડવા જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા રહેવાનું છે, ખાવાનું છે, બધું છે. તો જોઈ લ્યો, ઝાડવા બાળવા બધું છે. આજુબાજુમાં મકાન છે, બધું છે. ધજા જોઈ લ્યો તમે. સાફ સફાઈ કેટલી છે તમે જુઓ. અહીંયા પાણી પીવાનું છે. અહીંયા પણ મંદિર છે મામાનું, તમે જોઈ શકો છો. અંદર પણ છે, જોઈ લ્યો. અહીંયા પણ ઝાડવા છે, બધી બાજુ ઝાડવા છે, સામે ગેટ છે, બધું છે. પેલા નનકું મંદિર હતું, પછી મોટું કર્યું. આ લીમડો છે. અહીંયા પણ ઝાડવા છે, જોઈ લ્યો. જોયું તમે? આ પણ મામાના મુગટ છે. અહીંયા તમે બેસીને દર્શન કરી શકો છો મામાના. અહીંયા બિસ્ટોલ પાઈ શકો, અગરબત્તી કરી શકો, મામાને ગુલાબનું અત્તર ચડાવી શકો, કોઈ પણ અત્તર હાલે, એવું જ નહીં કે પણ બીજું ચડાવી શકો, ગમે એ ચાલે.
અહીંયા ગુરુવારે એટલું માણા હોય છે કે સમાતું નથી. તમારે જોઈ લ્યો. હું અહીંયા મારો વીડિયો વાઇન્ડ અપ કરું છું.